પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સામે ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. બિલ્ડર યુસુફ પુંજાણીએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. બાંધકામની મંજૂરી માટે રૂપિયા લેવાતા હોવાનો પણ આક્ષેપ તેમણે કર્યો છે. શહેરમાં મોટાભાગના બાંધકામો ગેરકાયદેસર ચાલતા હોવાના આક્ષેપ છે. ગેરકાયદેસર બાંધકામમાં પૂર્વ ટાઉન પ્લાનિંગ કમિટી જવાબદાર છે તેવું બિલ્ડરે કહ્યું છે. શહેરમાં માંડ 5 બિલ્ડિંગ સરકારના નિયમ મુજબ હશે. બિલ્ડર તરીકે હપ્તા આપીને થાકી ગયા. ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન અને પ્રમુખ જ બાંધકામની પરવાનગી આપે છે. ખૂબ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. બિલ્ડર દ્વારા એમ કહે છે કે શહેરમાં માંડ 5 જેટલા બિલ્ડિંગ સરકારના નિયમ મુજબના હશે, બાકી એક પણ એવા બિલ્ડિંગ નહીં હોય કે જે સરકારના નિયમ મુજબ બન્યા હોય. ગેરકાયદેસર બાંધકામના ગંભીર આરોપ કર્યા છે. પૂર્વ ટાઉન પ્લાનિંગ કમિટી જવાબદાર છે, સ્પષ્ટ બિલ્ડર દ્વારા કહેવામાં આવ્યું છે. અને થાકી ગયા છે, કહી રહ્યા છે કે હપ્તા આપી આપીને થાકી ગયા છીએ અમે. હવે હપ્તા આપીને થાકી ગયા એટલે બિલ્ડર પણ કહી રહ્યા છે કે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. શહેરના મોટા ભાગના બાંધકામો ગેરકાયદે ચાલતા હોવાના આક્ષેપ આમના દ્વારા કરવામાં આવ્યા છે. આપને જણાવીએ કે બિલ્ડર યુસુફ પુંજાણીએ ભ્રષ્ટાચાર હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે. સંવાદદાતા ચેતન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ચેતન, પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સામે ગંભીર આક્ષેપ બિલ્ડરે કર્યા છે. તેઓ કહી રહ્યા છે ખાલી 5 જેવા બિલ્ડિંગ એવા હશે કે જે સરકારના નિયમ મુજબ બન્યા હશે, બાકી બધું ગેરકાયદેસર.
જી, આ બિલ્ડરે જે ગઈકાલે જે આક્ષેપ કર્યા છે તે ખૂબ જ ગંભીર આક્ષેપ છે. પોરબંદર નગરપાલિકાની પૂર્વ ટીમ જે હતી, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ હતા, તે તમામ લોકોએ જે ભ્રષ્ટાચાર આદર્યો છે તેને લઈને સૌથી મોટી અત્યારે ઘટના સામે આવી રહી છે. ઘટનાની અંદર જે કહેવાય કે સમગ્ર મામલે આક્ષેપ લગાવવામાં આવ્યા છે તેમાં સરજુ કારિયા અને કેશુ બોખીરિયાનું ખાસ નામ લેવામાં આવે છે. તો કેશુ બોખીરિયા છે તે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને પૂર્વ પ્રમુખ સરજુ કારિયા છે. તમામ બાંધકામની પરવાનગીની અંદર કરોડો રૂપિયાના જે આક્ષેપ છે તે અત્યારે બિલ્ડર લગાવી રહ્યા છે. પોરબંદરની અંદર જેટલી પણ બિલ્ડિંગ છે તેની અંદર કદાચ 2-5 બિલ્ડિંગો એવી હશે કે તે કાયદેસર છે, બાકી તમામ બિલ્ડિંગો ગેરકાયદેસર છે અને તમામ પરવાનગીઓ ઉપર અલગ અલગ બિલ્ડરો પાસેથી પૈસાના ઉઘરાણા કરવામાં આવે છે. પાર્ટી ફંડના નામે પૈસા લઈ અને પૈસા હડપ કરી જવામાં આવે છે તેવા પણ આક્ષેપ જે છે તે અત્યારે બિલ્ડર કરી રહ્યા છે. સત્ય હકીકત છે કે રાજકોટ બાદ હવે પોરબંદરનું નામ પણ ક્યાંક ભ્રષ્ટાચારની અંદર ખુલે તો નવાઈ નહીં.
આભાર ચેતન સમગ્ર વિગતો બદલ.